નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તમને IPO કઈ રીતના ભરવો એની સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને એક લાઇક કરી નાખો. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ કોઈ પણ કંપની શેર માર્કેટમાં લિસ્ટેડ થવા માટે આવે છે ત્યારે પ્રથમ જે શેર બહાર પડે છે એને IPO કહેવાય છે. એ IPO ઘણા બધા લોકો આપણે સાંભળ્યું છે કે IPO ભરતા હોય છે. તો મિત્રો, IPO ભરવા માટે સૌપ્રથમ આપણી પાસે Demate account હોવું જોઈએ છે. ઘણી બધી એપ્લિકેશનો છે કે એન્જલ વન, ગ્રો, એમાં તમે ફ્રીમાં Demate account ખોલી શકો છો. Demate account કઈ રીતના ખોલવું એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ તમે જોઈ લેજો. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે Groww એપમાંથી તમારે કઈ રીતના IPO ભરવો. તો સૌપ્રથમ Groww app ખોલશો એટલે આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. મિત્રો, આમાં તમારે Demate account ખોલી લેવાનું છે. ત્યારબાદ તમે હોમ પેજ ઉપર જો આવી રીતનું તમને જોવા મળશે, પ્રોડક્ટ્સ એન્ડ ટૂલ્સ એવું તમને જોવા મળશે. અહીં જો ઇવેન્ટ IPO એવું લખેલું છે, IPO પર ક્લિક કરશો એટલે જે પણ નવી IPO launch થયા છે કંપનીના એ તમને અહીંયા જોવા મળશે. જો આર્કેડ ડેવલપર્સ લખેલું છે, એનો કેટલા રૂપિયાનો IPO છે, મેઇન બોર્ડ IPO અને SME IPO. હવે આ બે વચ્ચે શું અંતર છે એનો વિડીયો હું નેક્સ્ટ બનાવી દઈશ તમને. હવે અત્યારે નવા IPO ક્યાં લોન્ચ થયા છે, અત્યારે ક્યાં ઓપન છે, તે તમે એપ્લાય ક્યાં ક્યાં કરી શકો છો. અપકમિંગ IPO ક્યાં ક્યાં છે કે ઓયો, બોટ, બજાજ એનર્જી, સ્વિગી, ત્યારબાદ ઘણા બધા જો આ લિસ્ટેડ છે કે બજાજ હાઉસિંગનો તમે સાંભળ્યું હશે કે 114% ગેઇન થયો. તો આવી રીતના IPO તમને અહીંયા જોવા મળશે. તો અત્યારે હાલમાં ક્યાં ક્યાં IPO છે જેનું તમે એપ્લાય કરી શકો છો? તો આર્કેડ ડેવલપર છે, વેસ્ટર્ન કેરિયર છે, નોર્ધન આર્ક કેપિટલ છે. આ બધા IPOમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો, IPO એ ભરી શકો છો. તો આપણે આર્કેડ ડેવલપર IPO ભરવો છે. જો અહીંયા તમે એની માથે ક્લિક કરશો એટલે 16 તારીખથી લઈને 19 તારીખ એવું તમને બતાવશે કે એ તારીખમાં તમે એપ્લાય કરી શકો છો. એ નીચે જો એની ડિટેલ જોવા મળશે. રેગ્યુલર પ્રાઇસ 121થી લઈને 128 છે, એમ્પ્લોય માટે કેટલી છે, ત્યારબાદ સબસ્ક્રિપ્શન રેટ અહીં જોવા મળશે. ત્યારબાદ અબાઉટ કંપની કે આર્કેડ ડેવલપર છે એની કંપની 1986થી રનિંગ છે, એના મેનેજિંગ ડાયરેક્ટરનું નામ જોવા મળશે. ત્યારબાદ નીચે અહીં ક્લિક કરશો એટલે તમને જોવા મળશે કે ભાઈ કંપનીની રિસ્ક શું છે, એની સ્ટ્રેન્થ શું છે. ફાઇનાન્શિયલ ખાસ જોઈ લેજો કે એનું પ્રોફિટ શું શું છે, રેવન્યુ કેટલી છે કંપની પાસે. હવે એપ્લાય કરવા માટે સૌપ્રથમ જો અહીંયા એપ્લાય ફોર IPO એવું તમને જોવા મળશે નીચે ઓપ્શન, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, એક લોટ આપણે લેશું એટલે 110 શેર એમાં આવશે. ટોટલ બે, જો અહીંયા પ્લસમાંથી ક્લિક કરશો તો બે થઈ જશે. ટોટલ 13 તમે લઈ શકો છો.
આપણે એક જ લોટ લેશું, એટલે નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે અહીંયા એન્ટર યુપીઆઈ આઈડી એવું તમને બતાવશે. તો તમારે યુપીઆઈ આઈડી નાખી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જો IPO રિક્વેસ્ટ આપણી થઈ ગઈ છે, ત્યારબાદ ડન પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, એક મેન્ડેટ આમાંથી મોકલવામાં આવશે. તમારે જે યુપીઆઈ આઈડી નાખી છે ગૂગલ પેની અથવા ફોનપેની, એમાં એક મેન્ડેટ આવશે. એ 10 મિનિટમાં આવી જાય ને 15 મિનિટ લાગે ને અડધી કલાક લાગે, 1 કલાક પણ લાગી શકે છે. તો મિત્રો, આપણે વાટ જોવાની છે. મેન્ડેટ આવે એટલે ગૂગલ પે ઓપન કરી દેવાનું છે. ગૂગલ પે ઓપન કરશો એટલે સામું જ તમને આવી રીતનું જોવા મળશે. 14,080 રૂપિયા ટોટલ આપણે ભરવાના છે. નેક્સ્ટ આપણે ઓથોરાઇઝ પર ક્લિક કરવાનું છે. ઓથોરાઇઝ પર ક્લિક કરીને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ આપણે યુપીઆઈ પિન આપણો જે ગૂગલ પેનો છે એ નાખી દેવાનો છે. ગૂગલ પેનો એન્ટર કરી અને ત્યારબાદ નેક્સ્ટ આવું જોવા મળશે. હવે આપણું એટલા રૂપિયાનું એમાઉન્ટ છે બ્લોક થઈ ગયું છે. આને મિનિમાઇઝ કરી અને પાછું Groww app ઓપન કરશું અને એમાં જો IPO પર ક્લિક કરશો એટલે જો અહીંયા ઉપર જ જોવા મળશે કે એપ્લિકેશન સક્સેસફુલી. હવે મિત્રો, નીચે આપણે સ્ક્રોલ કરશું તો મિત્રો, આમાં સ્ટેટસ ચેક કરવાનું નીચે જોવા મળશે. જો એપ્લાઇડ થઈ ગયો છે IPO. હવે મિત્રો, નેક્સ્ટ છે ને એલોટમેન્ટ ટેક 1-2 વર્કિંગ ડે, એટલે 1-2 દિવસની અંદર જો તમારું એલોટમેન્ટ થશે તો મિત્રો, તમને અહીંયા જોવા મળશે કે મેઇન પેજ ઉપર આવી જવાનું છે. હોલ્ડિંગ પર ક્લિક કરવાનું છે. જો અહીંયા એના શેર તમને મળી જશે. જો IPO તમને લાગશે તો એટલા ભાવના શેર તમને અહીંયા જોવા મળશે, નકર મિત્રો, તમારા પૈસા તમારા ખાતામાં પાછા ક્રેડિટ કરી દેવામાં આવશે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. કાંઈ તમારે ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવો અને વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.